પણ આ તું તો બુડા ઊંડો ઊંડો ઉઠાતો છે મને. હું ધંધા છે કરે ખબર પડતી નહીં.
એટલે મામા ભૂડો એક ગોમ નતું સારું, એટલે એ ગોમમાં ચોર રહે ને તરત પકડી પડે માણસો.
બુડા ચોરી કરીને તે ચીવી ચીવી ચોરી કરી, નેન ચોરી ચોરી કરીને બેડા ખોખા કરાવી દે.
આ પણ હવે નહીં આજે નહીં દેખાતું.
શું લાવ્યો નવું બહુ?
આ પત્તા નહીં.
આ પત્તર શું કરવાના?
તમને ના ખાવા પડે, રમત હે તો એક.
ના, મને કે પેલા કરવાનું શું?
સમજ્યા ને?
વાત તો તારી સાચી, પણ બૈડા ખોખડા ના કરાવતો હો.
એટલે આ ભૂડો ના થાય, તમે કોઈ ટેન્શન લો.
નકર તારી મમ્મી ડૂચા કાઢા છે આપડા.
ના ના, નહીં થાય તો તમે ટેન્શન ના લો, કશું જ નહીં થાય.
એમ આમ તો વાત તો તારી આઈડિયા તો સારો આમ તો.
સારું, તમે તો મજા મજા કરો ને ભૂડો.
હલો.
પોપટલાલ દલાલી બોલ, ભેંસ વાળા.
હા, બોલો બોલો.
હા, પેલી ભેંસ જોઈ છે ને તાર કાકા?
હોવ.
એમને કે ભેંસ લેવી હોય તો બોનું આલી જવાનું, લઈ જવા આજ.
રો કાકાને આપું. કાકા, હાલો, ફોન આવ્યો પેલા ભેહુવાળાનો.
હા, શું કહે?
વાત કરો.
હલો.
કાલ પેલી ભેંસ જોઈ છે ને તમે?
હા
તમારે રાખવાની હે ને?
હા હા, રાખવાની જ છે.
રાખવાની હોય તો બોનું આલી જાઓ અને ભેંસ લઈ જાઓ.
એટલે
ભેંસ એટલી સારી હે ને કે ઘરા જોનારા ઘણા આવે યાર.
આ તમે બહુ ઉતાવળ કરી ફૂડો, પૈસાની તો સગવડ નહીં, તમે જબર ઉતાવળ કરી.
તમને ભેંસ ગમતી હોય તો ભાઈ લઈ જવો આજ ને. ભાઈ મારે તો ઘરે લોટ આવે યાર, મારો ધંધો જ આરો દલાલીનો, ખબર ને તમારે?
સારું હેડો, કશો વાંધો નહીં, હું આવું હેડો.
આજનો દાડો તમારી વાત જોઉં.
હા,
આજ આયા તો ઠીક છે ને, કાલ ભાઈ વેચી જાઓ, કહેતા નહીં મને.
કશો વાંધો નહીં, હેડો હું આવું હેડો.
એ હારું હારું.
ઘરે રહેજો હો ને.
ઘરે જ છું આખો દાડો.
એ હા, આપણે પેલા ખાતર લાવવા પૈસા લાયા હી ને, એને લેતા હેડ હવે ભેંસ પેલ.
હોવ. આ રે ખીજામાં જ છે પૈસા તો.
સારું હેડ.
કાકા, આ કાલ પાણી આવવાનું હોય ને ખાતરના પૈસા, ખાતર લાવવાનું હતું ને તમે હવે પ્યાસ લેતા આવશો, શું કરશું આપણે બધું?
હા, એટલે એ તો પેટીએ નોમું ચાલે હે ને, અહીંયા લાવી દેવું, પણ ભે હારી હે, 7 લીટર દૂધ આલે હે.
હા,
ભે હાઈ જાય ને તો આપણે પછી ખાતર જ છે.
પણ આ કાલ પાણી આવવાનું છે ને.
એટલે એ તો કાલ આવવાનું હોય ને, એટલે કાલે તો આપણે પેટીમાં જઈને નોમે પૈસા લાવીને ખાતર લાવી દેવું. એટલે ભે હારી છે બધા, ભે લઈ આવાય, આવી ભે તો મળે નહીં.
સારું
તો પેલા હારા હાથ દલાલી તે આપણી રાહ જોઈ રહ્યા, નકર કોઈ રાહે ના જુઓ.
સારું.
એટલે આ બાપનો દીકરો તો હેલ્યા
હા, જઈએ ભે લેવા.
ભેંસ લેવા દો એમ?
હા,
તમ ભેંસમાં ખબર તો પડે હે કે નહીં?
અલે આપણો એક તો લાયા હી, હવે બીજી લાવીએ ને.
આ એ હાંભર્યું તમે લાયા, એ પેલું પાખેડ્યું લઈને બાંધ્યું એ ને પાટા રોજ ખાવ એ જ ને?
એટલે એ તો દે હવરે હવરે તો થઈ જાય.
એવું એમ?
હા, એવાયલી થઈ જાય. એટલે વાંધો.
આ તો લાવો તો કંઈક સારી લાવજો તો આલી હોય છોકરા દૂધ ભેરા થાય, નકર છોકરા કકરે ને તમે લઈને આવો ને આમાં ખૂટીએ ને ખડીએ બાંધો લ્યા શું મલાઈમાં
એટલે આ તો ભે મસ્ત, તમે જોવા આવજો તો હમણાં. અલે આરી ભે તો તમે જુઓ, આમને કોઈ ખબર પડે નહીં ભે.
એમ? હા સારું લ્યો, સારી જોઈને લાવો.
કાકા.
ના.
એટલે પેલા વિષ્ણુ કાકા કેમ એવું કહેતા તમે?
અલ્યા, એમની ભે લેવાની હતી પણ આપણે ના પાડી, ભે નથી હારી ને એટલે આ બળતરા બોલે હ.
હા, ના હોય એવું હોય કયો ને.
હા હા, હેડ હવે મોડું થા પાહું.
હા હેલો.
ચલો 10 ના 100 હોના હજાર, 10 ના 100 હોના હજાર આવી જાઓ.
ચોક્કર નો બોલો ભૂલો, ચોક્કર ના હો બોલો.
ચોક્કર ના હો, 10 ના હો હોના હજાર આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
શું હલા કાકા?
10 ના હો હોના હજાર.
ચોક્કર ના હો તો ચોક્કર ના ચોક્કર તમારે ચાલો, ચોક્કર નીકળી જાય ને તો 10 ના હો 10 ગણા.
10 ના હો અને 10 રૂપિયા મેલો ને તમે તો 100 રૂપિયા ચોક્કર આવો, 100 રૂપિયા લાગે તમારે.
એવું
હા, તો 100 રૂપિયા મેલો તો 1000 રૂપિયા આલવાના, 10 ગણા આલવાના.
આવા ખરો જ, પણ તમે લઈ જ નહીં લેતા ને.
તમારું અમે જ પત્તું ખોલવાનું.
એ તો તમારા નસીબ આ તો પત્તું તમારે ખોલવાનું હો.
હારું વાળો, મારે ભરો પૈસા કેટલા પડ્યા?
લાવ, આમાં લાઈન લાગી જાય તું જો.
50 રૂપિયા પેલું 500 આવશે ને.
50 ના 500.
સારું, પણ મેળવા દો, હું મેલી છે
ચલો મેલો.
લો.
તેલ જો લાવ.
લે મામા,
પેલો ચોકર આવતો જ આલો ને.
ચોક્કર આવો તો જ હોય ને યાર, એ તો કીધું ખરા.
આવો ચોક્કર.
આ તો ખરો હો.
હા ને, મેલો મેલો, આવી જાય યાર તમે.
તમારે એકલા બીજા આવશે તો હું જોઉં પછી મેલીશ. હું એ મેલીશ.
આ તું જો હમણાં હમણાં બધે. ચલો 10 ના હો હોના હજાર, 10 ના હો હોના હજાર. ચોક્કર આવવાના 10 ના હો હોના હજાર, બરાબર?
હા હેડો કરો ચાલુ.
ચલો હવે ચલો મોડા ચાલુ કર.
50 નો પેલા.
આ 50 લ્યો, 50 પાછા ઉભો રહો, પકડો લાવો.
ચોખ્ખો વ્યવહાર
એ લે હેડો.
ચોખ્ખો જ વ્યવહાર
લાગ્યો લાગ્યો જો.
લાગે ને?
લાગ્યો.
હાલો 500 રૂપિયા આલો એમને.
લ્યો ઓકે.
કે ઓકે હવે તો હો.
જબરું લાગ્યું તમારે તો.
લાલા લાગે લાગે લાગે.
હવે તો હો મેલું ને.
10 ના હો હોના હજાર, 10 ના હો હોના હજાર.
પેલા અમને આમ જોકર દેખાડીને પછી આમ પીપો તમે.
ચોક્કસ હે ને, ખોટું કરવાનું નહીં હોય, આ તો નસીબની વાત છે. લગાવો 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 લગાવો. 10 ના હો હોના હજાર, 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
લે હેડો હો આની ઉપર આપણે.
મેલો મેલો તમે મેલો, મેલવા નહીં તમારે.
ના જોવા જ દો બુડો.
હાલ બાબા 500 હાલો.
જો 50 હતા ને હોના હા હજાર 100 રૂપિયા.
લે હોના હજાર હોય.
1 2 3 4 5 6 7 8 9 10. લ્યો હોના હજાર. ચલો ભાઈ 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
અલા એ તમારે તો આવે બુડો.
આઈજો આઈજો આઈજો, તમારું નસીબ અજમાવો ભાઈ. આઈજો આઈજો આઈજો, આવો ભાઈ આવો આવો. મોકો વારંવાર તમને નહીં મળે. નસીબ અજમાવો ને પૈસા કમાવો, નસીબ અજમાવો ને પૈસા કમાવો.
જીતો હો આરે મહેમાન જીતો હો.
10 ના હો, હડો જલ્દી આવજો હડો.
કેમ આ બટાવો આ તો
એટલે તમારે લગાવો લગાવો, ટાઈમ પાસ ના કરજો ખાલી ખોટા.
મેલો મેલો ફટાફટ ફટાફટ મેલો.
જોવા તો દે યાર, વાત કરો છો.
એ લે હેડો આની ઉપર હો આપણે.
લો કાકા, આપણે આની પર હળો 50.
તમારે નહીં મેળવો?
ચલો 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 ચલો.
એક વખત જોવા દે પછી.
તમારે આની ઉપર હે ને?
આમાં તો જ્યું પૂડો. આ તમારે બીજી વાર આવ્યું.
હવે બીજું લ્યો.
એટલે એ
કેવું આવા છે?
આવા ને.
કાકા, લૂંટી લેવા તમે તો.
હા, આલ્યા ફટાફટ. જો 10 ના હોના તમે મેલો લગાઈ, એમને નહીં આવતા તો તમારા નસીબ કોમ કરતા નહીં યાર. નસીબે થોડું તમારે સાથ આપવું પડે ને.
જોઈએ આ વખતે હેડો.
આવશે આવશે આવશે, લગાવો. ચલો, 10 ના 100 હોના હજાર, 10 ના 100 હોના હજાર.
જોકર પકડના, જોકર પકડના.
હાલ તો 500 મેલવા આપણે. એટલે આની ઉપર 500 હેડો.
ચલો, 10 ના 100 હોના હજાર, 10 ના 100 સોના હજાર.
કાકા, મારા વચ્ચે લાવ ઉપર.
ચલો ભાઈ, ચલો, પેલા પેલું ઉઠાવો. ચલો ભાઈ,
હે જ્યાં તમારે મારા આવશે જો. હા, મારે જ્યાં
જો તમારે ગયા.
ચલો, 10 ના 100 સોના હજાર.
500 લાવો ભાઈ.
આમને લાગ્યો. હાલો કાકા, હાલો.
હા, ચલો, 500 રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચલો, 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
લે આપણે 1000 રૂપિયા આની ઉપર હેડો.
ચલો, 10 ના 100 સોના હજાર.
આપણે 50 આમાં. કાકા, લાગ્યું મારા.
લાગે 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 લાગે, અભી લાવ દો થોડો.
લાવો હાલો, 500 લાવો. હાલો,
ચલો, 10 ના 100 સોના હજાર.
500 લાવો.
હવે આટલા હવે ઘરના લઈને મને જવા દે, હવે
હાલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
નહીં રમવું, આમાં જાય હે.
લ્યો, લગાવો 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 લગાવો. નસીબ અજમાવો, નસીબ અજમાવો.
ભૂકા કાઢ નાખું હવે તો.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ ભાઈ, આઈ જાઓ. 10 ના 100 સોના હજાર.
बीच को
કાકા, બહો લગાવી દો ને 50 ભાડું બુડો અને આવી જાય તો હું હવે નહીં રમો છેલ્લી ગેમ.
હા હા હા, ઓકે, જો
હા હા
આવજો ઘરે કાલ. હમણાં હમણાં આવો, પૈસા પૈસા લેતા આવો થોડા.
હા, 50 જ પડે. હવે જવું ઘરે મારા.
આવો.
ગમી જાય ને તો રાખીને જ આવવાની હે આપણે.
ચલો, 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
એ કાકા, એટલે આટલી બધી પબ્લિક છે, હેડો જોઈએ જ ખરી હું.
એટલે આ શું આ બધું?
આવો આવો કાકા, આવો. નસીબ અજમાવો, નસીબ અજમાવો. 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર. ચલા હતા, લાવો ભાઈ, લાવો. 200, 200 ના 400, 10 ના 100 સોના હજાર.
10 ના 100.
10 ના 100 સોના હજાર. નસીબ અજમાવો, નસીબ અજમાવો.
ના, ફેલાવાની હે.
એટલે એક 10 તો મેલો,
10 ના 100 સોના હજાર,
લાય પૈસા લાવજે, 10 રૂપિયા લાય. આપણે 10 રૂપિયા જ મેલવાના, વધારે નહીં મેલવાના.
10 તો મેલો, ચેવું હોય જોઈએ.
આવી ગેમોમાં હારી જવાય,
अरे खेलना है इसमें क्या रखना ये
10 ના 100 કાકા સોના હજાર, 10 ના 100 સોના હજાર.
ભેંસ કેવી આવે.
લગાવો, નસીબ અજમાવો, નસીબ અજમાવો.
એ કાકા આયા,
10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
લે એ આયા લે,
લગાવો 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 લગાવો. નસીબ અજમાવો, નસીબ અજમાવો.
મને લાગે પહેલાવાનું.
હો મૂકો, હો મૂકો.
10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર,
लगा लगा
આના ઉપર જ મૂકશું ને આપણે તો.
लगा ना
10 ના 100 સોના હજાર.
ये रहने दे अब
એ
લાવો લાવો પૈસા લાવો, પેલા પૈસા લાવો.
બેકાર લગાયા.
હજાર હજાર હજાર.
10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
આ બાજુ મૂકો, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ના ના, આર્યું આવશે હવે પેલી
ના, અલે આ
10 ના 100 સોના હજાર,
બાજુ, આ બાજુ ના આવ્યું.
લે મૂકો ના બાજુ.
10 ના 100 સોના હજાર. ચલો
પાક્કું હોય ને ભાઈ આ બાજુ?
પાકું પાકું, એ બાજુમાં જ.
મામા તમે ઘડીક બુડો બેસી રહ્યો ને, ઘડીક બહુ બૂમ ના પડશો, ઘડીક બેહો.
લે, પબ્લિક તો ભેગી કરવી ના કરવી?
પણ કેટલી હે આરી? પાક્કું હોય ને?
પાકું પાકું, એ બાજુ.
100%?
100%, 100.
પાક્કું ને આરી?
ચલો 10 ના 100 સોના હજાર.
કેટલા હારે?
500.
500 હે ને?
જો કહેતો તો ને એ બાજુ, કહેતો તો ને.
ચલો 10 ના, ચલો 5000 રૂપિયા
આયા.
કાકા એક કામ કરો, આ તમારા નસીબ હે ને બહુ સારા,
લેવા 5000.
હા.
મેં કીધું બધાય.
ના લે, પેલા લાવવાની હે.
10 ના 100 સોના હજાર, 10 ના 100 સોના હજાર.
એટલે આ તમારા નસીબ બહુ સારા હ.
ના
લો પકડો, મૂકી દો, આવશે.
લે ભાઈ.
ના ના,
બે ભેંસું લેશું બે.
ચલો 10 ના 100 સોના હજાર.
મૂકી દો, મૂકી દો.
ચલો 10 ના 100 સોના હજાર.
હારી જવું તો
ના હારીએ બધો નસીબ તમારા આજ બહુ સારા, મૂકી દો ને, મૂકી દો.
સારું. હેડો, ખાટલા મુકાય ને.
તમારા જેટલા મૂકો, ઘણી મૂકો એટલા પૈસા ડબલ 5 10 ગણા મળશે.
હા, આ 17-18 હજાર તો હજ.
ગણો, ગણી મેલો.
એટલે 17 કાકા મેં ગણ્યા હતા, 17.
સારું.
એ ભોણા, શું કરી તું? આ કેટલા બધા જ્યાં પૈસા?
તમે ઘડીક શાંતિ રાખો,
તું આવું ન કરીશ તો તારી મમ્મી મને ટોકલે માછે ને ઘરમાં નહીં બેહવા દે.
તમને ના ખબર પડે. તમે પૂરું બેસી રહ્યો ને, જુઓ બધું.
તું હરાવતો નહીં, પેલી વખતે હરાયા તા ખબર છે ને?
એટલે હાલવા પડે ઘડીક પહેલા.
એટલે ઓમના નસીબે કોમ કરો, તું ધ્યાન રાખજે પાહો.
એ કાકા, શું કરો તમે બે જણા વાતું?
એટલે એ જલ્દી લગાવ.
ચલો 10 ના 100 સોના હજાર,
17 મૂકી દો આપણે, 17 17.
લે હળો, બે પેહું લાવવાની હાલ.
કેટલા મૂક્યા? પણ કેટલા મૂક્યા તમે?
અરે 10,000 મૂકી દીધા, બે પેહું આવી જા.
10,000, 10 ના લાખ, 10 ના લાખ, 10 ના લાખ,
સારું ચાલશે હેડો. આ તો ઊભા.
10 ના 100 સોના હજાર.
આયુ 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 આયુ.
ચલો 10 ના 100 સોના હજાર.
લ્યા
લગાવો લગાવો લગાવો, 10 ના 100 સોના હજાર.
લા કાકા, ઓલા હાથ પડે ને જો, મૂકી દો.
ખબર નહીં પડતી, હરાય આવડે ભેંસ લાવવાની હતી.
અલે આ આવશે કાકા, હાથ રહ્યા ને, કાઢો હાથ, કાઢો બાર પાર.
આ તો જીતેલા તમે લઈ જાઓ છો, હજુ હાર્યા હો.
હા, જોજે
3,000ની ખાઈ દઈ.
કેટલું નુકસાન આવ્યું હવે.
હાથ પડે ને, મૂકો મૂકો, આવશે. આપણા નસીબ બહુ સારા. હાથ મૂકો, હાથે હાથે હાથ બહાર કાઢો, ચાઈ ગયા હાથ મૂકો, કાઢો હેડો ને, જલ્દી જલ્દી કાઢો.
10 ના 100 સોના હજાર,
આ જો છેલ્લા હ જ્યાં તો તું જો.
આવશે આવશે. અલે ના જાય, આવશે. લગાવો લગાવો,
10 ના 100 સોના હજાર. કેટલા છે?
7,000 છેલ્લા હ હવે.
7,000, 70,000.
આમાં લગાવો વચ્ચે વાળો. લે કાકા,
આ હરામરા બે લેવા જવાની હતી, બે લેવા જવાની હતી.
ઓ કાકા, પાઇપ મેલો, પાઇપ મેલો, પાઇપ મેલો,
એ કાકા, મારે બાદશો નહીં.
અલે લાવો લે, આપણો ભે માટે લાયો તો પૈસા ની હરાવા આયા હે.
પાઇપ મેલો. ના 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 ના, બે માટે લાવ્યો તો પાઇપ ના મળે, લાવો તો.
ખબર નહીં પડતી તને? આ હરાવા આયા. 10 ના હો, 10 ના હો, 10 ના હો કરે.
હા, હવે રમવું નહીં, આપણું કામ થઈ ગયું. 15-20 હજાર રૂપિયા આવી ગયા. હેલો ઘરે. અને આવા નવા નમૂના આવશે ને તો આપણા ઊભા કરશે અને ઝઘડા કરાવશે.
લે ઘડીક બેસીએ મોમાં, લ્યો ઘડીક બેસીએ.
ના ના ના, મેં કીધું ને હેડ.
ના ના, ઘડીક બેસીએ.
ના ગાડી કે નહીં હવે.
એટલે તમે બોલો બધું બગાડશો હાથમાં એલું.
આ ચેતેલા તું હરામ રહી હેડ ના ભાઈ, તું હેડ.
સારું હેલો.
કાલ આવશું ફરીથી. હો, કાલ બીજા ગામમાં બીજો મેળો તો ભરાવો નહીં કર.
હા, કાલ બીજા ગામમાં જશો.
હો, પણ આ તો જબર કામ કર્યું હતું, આ તો કમાણી કમાણી કરી નાખી.
જોયું મોમાં, તારા મગજ જુઓ એના માટે.
પણ એક વાત મને ખબર ના પડી યાર, પેલો કાળા શર્ટ વાળો ભાઈ હતો ને, એ પૈસા જબર જીતતો હતો.
શી વાત? હા, એટલે આ મોમાં એ મોણા આપણો જોયું, તમે સારું કરે મને યાદ કરાયું.
ના હોય
એ આપણો કમિશન ઉપર મોણો રાખ્યો તમે. અને આ પત્તા બધું રહ્યું કે નહીં મને એ બધું મને એને શીખવાડ્યું હતું.
એવું હતું એમ? હા, તું તો જબ્બર હોશિયાર બાપડો.
તો એની કમિશન લઈ લે છે 2-5 હજાર રૂપિયા છે, અને આપણે બીજા પૈસા પાછા લઈ દઈએ. બધા પૈસા પાછા જતો એનું ચિંતા રાખો છો ત્યાં.
ફોન કર, ફોન કર, ફોન કર.
એ રહ્યો કે નહીં આપણો મને સલાહ જીને આવે કે આવું કરો કે
તને તો તારા પે બધા જબ્બર તને શીખવાડ્યું હો.
Dial is currently busy. Please try later. તમે જે નંબર ડાયલ કર્યું છે.
સારું, એટલે વાંધો નહીં. તો ફોન હમણાં તો કહી દે હેલો, એટલે કોઈક વાત ચાલુ છે એટલે આપણે ઘરે જઈએ તો આપણો ઘરનો જ મોણા હો ને.
કશું વાંધો કશું, આપણે તો જીતમાં છે, હું ચિંતા બુડા.
તો અત્યારે સીતમાં જ છીએ ને.
આપણે ચો હારે આને મોત પછી 2-5 હજાર લઈ જાવ, કોઈ ચિંતા નહીં.
હા, તો આપણે રમત આરે જ રમવાની હવે, આવું કરીને બધા ગમે ગમે પોકી જવાનું.
મજા આવી ગયું. હા હા.
સારું હેલો.